ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ત્રાહિમામ, શાકભાજીના હોલસેલના ભાવમાં એક દિવસમાં પ્રતિ મણ રૂપિયા સોથી ચારસો વધ્યા. રાજકોટ યાર્ડમાં છેલ્લા ચોવીસ કલાકમાં શાકભાજીના ભાવમાં ખૂબ જ ઝડપી વધારો, આદુના ભાવમાં રૂપિયા બસો. શહેરીજનોને ગરમીથી સુરક્ષા, શહેરમાં પંદર સ્થળોએ ઓઆરએસ સાથે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરાઈ. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની એન્ટ્રી પર પ્રતિબંધ, દસથી ચૌદ એપ્રિલ સુધી ડુંગળી નહીં લઈ જઈ શકાય. ગાંધીનગરમાં ગરમીમાં રાહતના એંધાણ, સવારે સત્યાવીસ ડિગ્રી તાપમાન, આગામી અડતાલીસ કલાકમાં વાતાવરણમાં પલટો આવી શકે. લાયન સફારીમાં બાળકો માટે રમતગમતના સાધનો સ્થળ પર ઉપલબ્ધ છે. એક સ્થાનિક વાતાવરણવાળું સ્વાગત કેન્દ્ર, પ્રતીક્ષા એરિયા, વોશરૂમ અને પૂરતી પાર્કિંગ જગ્યા પણ છે. આ ઉપરાંત મુલાકાતીઓને લાભ માટે કેશલેસ ટિકિટની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. તો દાનહના લાયન સફારીમાં ત્રણ સિંહ લવાયા છે. ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓની સંખ્યા વધશે. વાંસદા તાલુકાના કેલિયા ડેમ ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, જ્યારે પાડોશી ડાંગ જિલ્લામાં પણ પાણી માટે કકળાટ ઊભો થયો છે. તેમજ જ્યારે વાંસદામાં બંને ડેમોમાં પાણી સ્ટોરેજ હોવાથી ખેડૂતો વરસાદ પડે ત્યાં સુધી અને પીવા માટે તો બીજા વર્ષે પણ ચાલી શકે એટલું પાણી સ્ટોર રાખવામાં આવે છે. સુરેન્દ્રનગર સુરત વડોદરા અમદાવાદ સેક્શન પર સમયસર ટ્રેન દોડાવવા રેલવે પ્રશાસન સુરત મહુવા એક્સપ્રેસ ટ્રેનને સુરત સ્ટેશનથી ત્રીસ મિનિટ વહેલા દોડાવશે, જેના કારણે વીસ ચાર બે હજાર પચીસથી સુરતથી મહુવા વચ્ચેના તમામ સ્ટેશન ઉપર આ ટ્રેનના આગમન અને પ્રસ્થાનનો સમય પણ બદલાશે.
સુરેન્દ્રનગર જિલ્લામાં એપ્રિલ મહિનો આકરો તપવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જિલ્લામાં ચુમ્માળીસ ડિગ્રીને તાપમાન વધી જતા જિલ્લો રાજ્યમાં પહેલા નંબરે પહોંચી ગયો હતો. જ્યારે બે દિવસથી ફરી તાપમાનનો પારો ઘટી રહ્યો છે, જેમાં ગુરુવારે તાપમાનમાં ઘટાડો થવા સામે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ છ અને મહત્તમ ત્રેતાળીસ પોઈન્ટ જીરો ડિગ્રી નોંધાયું હતું. ગુજરાતના વન મંત્રી મુળુ બેરાએ જાહેરાત કરી છે કે આ વર્ષે પ્રથમવાર એઆઈ ટેકનોલોજીની મદદથી સિંહોની ગણતરી કરવામાં આવશે. આ ગણતરી દસથી તેર મે દરમિયાન હાથ ધરવામાં આવશે. એશિયાના એકમાત્ર સિંહોના નિવાસસ્થાન ગીર ઉપરાંત હવે અન્ય અગિયાર જિલ્લો જિલ્લાઓમાં પણ સિંહોએ વસવાટ શરૂ કર્યો છે. જુનાગઢ સહિત સુરતમાં દસ દિવસથી સતત વધી રહેલા તાપમાન પર આખરે ગુરુવારે બ્રેક લાગી હતી અને ચોવીસ કલાકમાં તાપમાન ત્રેતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રીમાંથી ઘટી ઓગણચાળીસ પોઈન્ટ આઠ નોંધાતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી હતી. ગઈ તારીખ પહેલી એપ્રિલે જુનાગઢ શહેરનું મહત્તમ તાપમાન ચાળીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. ઉનાળાની કાળઝાળ ગરમી ત્રાહિમામ પોકારાવી રહી છે, ત્યારે શાકભાજીને પણ હીટવેવની અસર થઈ હોય તેમ તેના ભાવમાં ભડકો થઈ રહ્યો છે. રાજકોટના યાર્ડમાં શાકભાજીના હોલસેલના ભાવમાં એક દિવસમાં પ્રતિમણ રૂપિયા સોથી ચારસો વધ્યા છે. રાજકોટ યાર્ડમાં છેલ્લા ચોવીસ કલાકમાં શાકભાજીના ભાવમાં ખૂબ જ ઝડપી વધારો થયો છે. યાર્ડમાંથી મળતી માહિતી અનુસાર પ્રતિમણ લીંબુના ભાવમાં રૂપિયા એકસો પચાસ, કોથમીરના ભાવમાં રૂપિયા બસો, સુરનના ભાવમાં રૂપિયા ચારસો, શક્કરિયાના ભાવમાં રૂપિયા ત્રણસો, આદુના ભાવમાં રૂપિયા બસો અને ફ્લાવરના ભાવમાં રૂપિયા એકસો વીસનો વધારો થયો છે. ભાવનગરમાં એપ્રિલ માસના બીજા સપ્તાહમાં જ બપોરે તાપમાનમાં પારો એકતાળીસ ડિગ્રીને વટાવી જતા હીટવેવ પ્રસરી રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકાએ શહેરમાં પંદર સ્થળોએ ઓઆરએસ સાથે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરી છે. ભાવનગર સહિત ગુજરાત રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. મહુવા માર્કેટિંગ યાર્ડે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. યાર્ડમાં સફેદ ડુંગળીની આવક પર ચાર દિવસ માટે બંધ કરવામાં આવી છે. તારીખ દસ એપ્રિલ સવારે નવ વાગ્યાથી ચૌદ એપ્રિલ સાંજે પાંચ વાગ્યા સુધી સફેદ ડુંગળીને યાર્ડમાં પ્રવેશ આપવામાં નહીં આવે. આ અંગેની જાણકારી એપીએમસીના સેક્રેટરીએ લેખિતમાં આપી છે. ગાંધીનગર સહિત રાજ્યભરમાં છેલ્લા અઠવાડિયાથી ચાલી રહેલી હીટવેવની સ્થિતિમાં રાહત મળવાની આશા જાગી છે. હવામાન વિભાગની આગાહી મુજબ શુક્રવારે રાજ્યમાં ગરમીથી રાહત મળી હતી. જો કે સવારે ગાંધીનગરનું તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. નવી શિક્ષણ નીતિને પગલે નવું શૈક્ષણિક વર્ષ એપ્રિલથી શરૂ કરાશે તેવી ચર્ચા શિક્ષક આલમમાં જોવા મળી રહી હતી, ત્યારે તેની વચ્ચે રાજ્યના શિક્ષણ વિભાગે આદેશ કર્યો છે કે નવું શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ જૂન બે હજાર પચીસથી કરવાનો આદેશ કર્યો છે.